હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવાળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી ગ્રાઉન્ડમાં. મિત્રો, સામેનું ગ્રાઉન્ડ બતાવે છે, સાવ છેલ્લે વાડીમાં છે સફેદ ડુંગળીની હરાજી. અને જોઈ શકો છો મિત્રો, આજે કહેવાય કે ખૂબ જ સરસ આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. લાલ ડુંગળીની ઘણી બધી કહેવાય કે આવક થઈ ગઈ છે. તો મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે સત્તર બાર બે હજાર ને પચીસ અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો અઢાર હજાર ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આવકની વાત કરું તો પચાસ હજાર ઠેલી પ્લસ. મિત્રો, આવકમાં ગ્રોથ જોવા મળી રહી છે, ધીરે ધીરે આવક વધી રહી છે, બરોબર? તો જોઈએ આપણે આ જ વિડીયોની અંદર લાઈવ લાલ અને સફેદ ડુંગળીના ડેઇલીની જેમ બજાર ભાવ જોવા જવાના છીએ. તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં, બરોબર? અને એક રિક્વેસ્ટ છે કે આ વિડીયો છે ને તમે હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ બજાર ભાવ રહ્યા છે. મિત્રો, આપણી ચેનલમાં નીચા ભાવના વકલ આવે છે, ઊંચા ભાવના આવે છે અને મીડિયમ ભાવના પણ આવે છે, તો જ ખેડૂતને ખબર પડે છે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજની બજાર ચાલી રહી છે અને લાવવાની ખબર પડે છે. તો કેવા રહેશે બજાર ભાવ, વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા. ચાલો જઈએ છીએ હરાજીમાં અને એકડે એકથી તમને બધા વકલની માહિતી આપું.
મારું મોટું લીધો પેલા.
હા
હા મનુભાઈ, બસો
હાલો, સુપર છે. હાસા, હાલો ઠોકી નાખ્યા હાસા.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો
હાલો, પંચોતેર પંચોતેર
પંચ્યાસી પંચ્યાસી
બસો બસો રૂપિયા ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, બસો ને અઢાર, અઢાર રૂપિયા ને ઓગણીસ, વીસ,
પંચ્યાસી. એક એક. હાલો, સુપર છે.
હા ભાઈ, ઠેલી લાવો, એક ઠેલી લાવો, એક
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા ને
સાહેબ, સારું છે. હાલો, સુપર છે.
એકતાલીસ, એકાવન, એકસઠ, એકોતેર, આ કેટલી છે?
માલ તો જો યાર આગરિયાનો. એકોતેર. સફાઈ કરેલી છે. આ બેતાલીસ થેલી.
એકાશી, બ્યાસી, ત્યાસી, બસો ને ત્યાસી, ત્રણસો,
સુપર છે બા, આગરિયાનું સુપર છે.
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો ને હે એક, ત્રણસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, પંદર રૂપિયા, ત્રણસો પંદર, પંદર, અઢાર, ઓગણીસ, અઢાર રૂપિયા, ત્રણસો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, ત્રણસો પચાસ, એકાવન, બાવન, પચાસ, ચોપન, સાઠ રૂપિયા, ત્રણસો ને આઠ, એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો ને એકસઠ, એકસઠ રૂપિયા, ત્રણસો એકસઠ, એકસઠ ને બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સિત્તેર, બોતેર, બોતેર રૂપિયા, ત્રણસો ને બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એકોતેર, એંસી, એકાસી, એકાસી, એકાણું, એકાણું રૂપિયા, ત્રણસો એકાણું, એકાણું ને બોલ ભાઈ, બાણું, ત્રણસો ને બાણું, ખાલી કર ભાઈ.
હાલો, સારું છે. હજી આગું છે ભાઈ. સુપર માલ. હાલો ભાઈ, સુપર માલ છે. એક એક મિનિટ સાહેબ. હાલો, બોલે છે, સારું છે. આગરિયાનું છે યાર, સુપર છે. હાલ ને. હાલો, સારું છે.
જે કઈ આપો ભનુ કાકા, કઈ આપો.
પગ વાળી લાવો ભાઈ. હાલો ભાઈ, ભનુ કાકા.
એક જોઈ લેવા દેને ઓલી પગવારી. બાણું રૂપિયા ત્રણસો ને બાણું, બાણું રૂપિયા, ત્રણસો બાણું, બાણું રૂપિયા, ત્રણસો બાણું, બાણું રૂપિયા, ત્રણસો બાણું, ત્રાણું, ત્રણસો ને ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રણસો ત્રાણું ને
હાલો બા, સારું છે યાર, આગરિયાનું છે યાર. હાલો,
મિત્રો, ત્રણસો ત્રાણું રૂપિયા ભાવ આવે છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, ત્રણસો ને ત્રાણું. જો આવો વકલ આવો જો આવો આવે ને એને હિસાબે માલમાં થોડોક કેવું રહે. ત્રણસો ને ત્રાણું રૂપિયા વીસ કિલોનો ભાવ.
બોલો બોલો, શું ગયું ઊંચામાં નથી ખબર.
અયોધ્યા ભણો કાકા એકસો ને બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બાણું રૂપિયા એકસો બાણું બાણું ને ત્રાણું એકસો ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું ને બાબા એકવી
એકસો ત્રાણું રૂપિયા ભાવ છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો મિત્રો.
ભવાની સારું છે.
એકસો ને ત્રાણું વીસ કિલોનો ભાવ.
અયોધ્યા ત્યાંસી ચોરાસી પચાસ છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું ને ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું નવ્વાણું ને ત્રણસો ત્રણસો એક ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો ને એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો ને પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ ને બાર તેર બાર રૂપિયા ત્રણસો બાર બાર ને
સાહેબ આવી સાહેબ આવી પેલા અહીંયા.
ત્રણસો બાર રૂપિયા
ત્રણસો ને બાર રૂપિયા ભાવ છે મિત્રો. કોલ કરો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
હાલો ખખડતો માલ, ખખડતો ખખડતો માલ છે.
એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એકસો ને એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી ને એંશી એક એકસો એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી ને એકાશી એકસો ને એકાશી એકાશી રૂપિયા એકસો ને એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી ને ત્રણ વાર એનડીવી એકસો ને એકાશી
હું એસી. હાલો મહેબૂબ કાકા ઉભા રહો. ખખડતું સાઈઝ વાળું છે. હું ઉભા રહો, ઉભા રહો બાબા.
એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી માલ છે. તો આ માલનો આવી રીતના ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ યાર્ડ. મિત્રો અત્યારે આ માલના એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. તો ખેડૂત કહેવા માંગે છે, ખેડૂતનો અભિપ્રાય શું છે તો આપણે જાણીએ. દાદા, કયા ગામનો માલ છે?
ભારી ડાંગા વગર.
તમારું નામ શું?
વેલજીભાઈ.
વેલજીભાઈ, કેટલા મહુવાથી કેટલા કિલોમીટર થાય?
માંથી સો કિલોમીટર.
સો કિલોમીટર થાય. કેટલો ભાવ આવ્યો?
એકસો ને એકાસી.
કેમ ભાવ આવ્યો?
ભાવ તો કે ઓછો જ કહેવાય ને, બસોમાં ગયા હતા.
હમ કેટલો આવવો પડે મિનિમમ? મિનિમમ કેટલો આવવો પડે?
બસો અઢીસો તો આવવા જોઈએ ને.
હમ તો દાદાનું એમ કહેવાનું છે બસો અઢીસો આવવા પડે મિનિમમ. ને કેટલા આવ્યા? એકસો ને એક્યાસી.
હા,
બીજું આપણા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
ખેડૂતને શું આમાં મજૂરી ન મળે ને.
હવે સરકારને અપીલ કરો તમે કાંક.
હવે શું આમાં સરકાર શું કરે?
તો જોઈ શકો છો કે એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો, બરોબર. તો ખેડૂતનો અભિપ્રાય તમે સાંભળ્યો જ હશે. આવી રીતની ક્વોલિટી છે.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બસો ને એક એક રૂપિયા બસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ને
બસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ચૌદ ચૌદ
જોઈ શકો છો મીડિયમ ક્વોલિટી માલ છે. બસો ને ત્રેવીસ
બસો બસો ને નવ બસો બસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ બસો દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ દસ ને અગિયાર નવ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર ને સોળ સોળ બસો ને સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ ને બસો અઠ્યાવીસ રૂપિયા
બસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો બસો અઠ્યાવીસ, વીસ કિલોનો ભાવ.
એકસો ને પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા
રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને ત્રણસો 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 રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો ને
ચમકતો માલ.
ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો.
એક ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક એક ને બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો ને છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ સાઠ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ ને ત્રણસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉનતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન ત્રણ સાઠ ત્રણસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ને ચોસઠ ત્રણસો ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણસો ને પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ પાસઠ ને
હલો, સારું છે, સારું છે.
ત્રણસો પાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ત્રણસો ને પાસઠ વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
ત્રણ વાર એન કે
ચોરાસી ઠેલી મેકો ભાઈ.
એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ રવિ એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ ને
હા, આયા છે, આયા. સારું છે, હાલો ની ભાઈ.
પૂરા ભાઈ ને
ત્રણ વાર
એકસો પચાસ રૂપિયા ભાવ છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે, આવી રીતનો માલ છે.
ચોર્યાસી આપો.
બસો ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન હે
કોની હે?
એકાવન રૂપિયા બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ને બાસઠ બસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને બોતેર બસો ને બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર એંસી એકાસી બાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાસી છન્નું નવ્વાણું ત્રણસો એક ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક ને બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર ને બાર તેર ચૌદ પંદર પંદર ને ત્રણ વાર એક કે ત્રણસો ને પંદર
ત્રણસો પંદર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, ત્રણસો ને પંદર વીસ કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડ.
ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો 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 ચારસો ને એક ચારસો ને એક એક રૂપિયા ચારસો એક એક રૂપિયા ચારસો એક ને બે ચારસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ ચારસો ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન ચોપન રૂપિયા ચારસો ચોપન ચોપન રૂપિયા ચારસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા ચારસો સિત્તેર સિત્તેર ને એકોતેર ચારસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું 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 રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું ને ત્રણ વાર એમ કે
ચારસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, ચારસો ને નેવું વીસ કિલોનો ભાવ.
રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ બાસઠ ત્રણસો ને બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર પંચોતેર ને
હાલો ભાઈ, હાલો, સારું છે ભાઈ.
છોતેર ત્રણસો ને છોતેર છોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી પચાસ છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ને બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણસો નવ્વાણું
अपने वाला है।
નહીં છોડેંગે તો પૂરા. હાલો
ચારસો ચારસો રૂપિયા એક, ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા ચારસો ને સાત આઠ રૂપિયા ચારસો આઠ ચારસો ને આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ને ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ ચોવીસ ને
સ્ટાન્ડર્ડ માલ ચારસો ને ચોવીસ રૂપિયા ભાવ હોય છે મિત્રો. જોઈ શકો છો મિત્રો વકલની ક્વોલિટી ચારસો ને ચોવીસ રૂપિયા. મિત્રો સફેદ ડુંગળીનો ભાવ. ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બરાબર? તમને મહુવા માર્કેટિંગ યાર્ડની રોજ લાલ અને સફેદ ડુંગળીની હરાજીનો વિડીયોઝ મળે છે.
બત્રીસ થેલી હાલો ભાઈ.
બત્રીસ થેલી બત્રીસ થેલી ના ત્રણસો એક ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો ને એક એક રૂપિયા ત્રણસો એક એક રૂપિયા ત્રણસો એક એક ને બે ત્રણસો ને બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ ત્રણસો ને સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ પાંસઠ સાત સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર
હાલો ભાઈ, સારું છે, ઉભા રહેજો સાહેબ.
અઠ્યોતેર ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા એક ચારસો ને એક એક રૂપિયા ચારસો બે ચારસો ને બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ચારસો બે ચારસો બે બે રૂપિયા ચારસો બે બે રૂપિયા ચારસો બે ને ત્રણ ચારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો ને બાર બાર રૂપિયા ચારસો બાર ને
હલો, એક સરખો જ આવશે ભાઈ. સારું છે એલા ભાઈ. પટેલ સાહેબ લ્યો ને, સારું છે. ઉભા રહે સાહેબ, ખાલી.
ચારસો ને બાર રૂપિયા તેર ચારસો ને તેર ચૌદ ચારસો ને ચૌદ પંદર સોળ પંદર રૂપિયા ચારસો પંદર પંદર ને સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ને.
સારું છે હો, મોટો ઉભા. સારા મારું છે, એક હરખું જ આવશે મોટા.
મિત્રો ચારસો ચાલીસ રૂપિયા ભાવ હોય છે આ વકલ જોઈ શકો છો.
હાલો ભાઈ, અઠાણું ઠેલી.
એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલો ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ભાઈ મારિયા થોડીક ઝડપ હોય.
હાલો ભાઈ, ઉભા રહેજો સાહેબ, અઠાણું ઠેલી છે.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ હતી ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બે ભાઈ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન અઠાવન રૂપિયા એકસો અઠાવન ને ઓગણસાઠ બાર ચાર પાંચ પાંસઠ ને ત્રણ વાર એકસો
હાલો ને થોડીક આમ રાખો તો. હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો સાહેબ, એક ઠેલી. હાલો ને ભાઈ, સારું છે. હાલો સાહેબ,
એકસો ચોસઠ રૂપિયા ભાવ મિત્રો નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો એકસો ને ચોસઠ.
આના એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ બત્રીસ હતી ચાલીસ એકસો બેતાલીસ બેતાલીસ એકસો બેતાલીસ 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 ને તેતાલીસ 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 રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ
ઉભા રહો.
સુપર છે ભાઈ.
ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો ને બાસઠ બોલ ભાઈ યાર બાસઠ રૂપિયા એકસો બાર તેર તેર રૂપિયા તેર ચોવીસ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર માઇક અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ને ત્રણ વાર.
ઉભા રહો, ઉભા રહો. સુપર છે વાલિયા. ઉભા રહો.
મિત્રો એકસો અઠ્યોતેર રૂપિયા ભાવ હોય છે, નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી એકસો ને અઠ્યોતેર રૂપિયા.
હાલો ભાઈ બાવીસ રૂપિયા ભાઈ થઈ ગયા તો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ પચીસ પચીસ.
રૂપિયા એકસો પચીસ પચીસ ને ત્રણ વાર બાર એકસો પચીસ
એકસો પચીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
પાંચ છે એને એટલે સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ. હા, એ સો એ હારી છે. તમ તાર સો જોતી તો એક મૂકો તમ તાર તમને એવું લાગતું. એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ ને વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ ને
એકસો વીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો. એકસો ને વીસ રૂપિયા ભાવ વીસ કિલોનો.
પાંચ.
મિત્રો એકસો તેર રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે. એકસો ને તેર નવી ડુંગળી છે.
રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા બોલ ભાઈ બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો ભાઈ કોને એકસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા છે ભાઈ એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ ને ચોત્રીસ એક અરે બોલો ભાઈ ચોત્રીસ બત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ અડત્રીસ રૂપિયા એકસો અડત્રીસ એકસો ને અડત્રીસ આડત્રીસ રૂપિયા અડત્રીસ આડત્રીસ સારું છે.
ઉભા રહેજો ભાઈ. સત્તાવન.
એક
એકસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. જોઈ શકો છો મિત્રો મીડિયમ ક્વોલિટી માલ માલ છે, મીડિયમ માલ છે.
એકસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ
રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર મોશન ફૂટ ત્રાણું રૂપિયા
ત્રાણું રૂપિયા ભાવ આવે છે મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે.
ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું આઠ રૂપિયા એક આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ
એ આજા ડેલી ડેલી બોલ.
એકસો ને સત્યાવીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો નવી ડુંગળી.
ચાલ નવ્વાણું હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર ને ત્રણ વાર વિશાલ વિશાલમાં મોશનપુરમાં આના એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર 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 રૂપિયા થઈ ગયા બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાર એકસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર અઢાર ને ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ ત્રણ વાર જીતેન્દ્ર એકસો છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ આના છે સો રૂપિયા સો સો રૂપિયા.
એકસો અગિયાર આ વકલના મિત્રો. એકસો પાસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો ક્વોલિટી.
આઠ રૂપિયા એકસો આઠ ને નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા ચાર દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ને બે રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ ને ત્રણ વાર મોશન બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ને એકસો એક એક અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા એકસો ચૌદ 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 રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા એકસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ ને ઇન્ડિયન ના એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ ને જ્યાં ભાઈ તો એકસો વીસ વીસ ને બોલો ભાઈ કોને એકસો વીસ વીસ ને એકસો વીસ રૂપિયા વીસ ડાયરી ખાલી જાઓ ભાઈ બસો વીસ બસો ને વીસ વીસ રૂપિયા બોલ ભાઈ કો બસો નહીં હા સિત્તેર નો માલ છે.
એકસો ને પાસઠ રૂપિયા મિત્રો. એકસો ને તેતાલીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો, નવી ડુંગળી છે. એકસો તેતાલીસ વીસ કિલોનો ભાવ. એકસો વીસ વાળા વકલના એકસો વીસ રૂપિયા.
બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ કો બસો વીસ વીસ રૂપિયા બોલ ભાઈ કો બસો વીસ વીસ ને એકવીસ એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર સાઠ એકસો બાર ચાર સાઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ પાંસઠ
એક મિનિટ
કાંઈ વાંધો નહીં, રૂપિયા હું ફેર પડી જાય. પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બસો બાસી ત્યાસી સોળા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી ને
બસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી નવી ડુંગળી છે, બસો પંચ્યાસી રૂપિયા વીસ કિલોનો ભાવ.
એક પચાસ પાંચસો સાઠ પચાસ સિત્તેર પંચોતેર સોતેર સત્યોતેર એંસી બાસી પંચ્યાસી એકસો ને પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા એકસો પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું અઠાણું બે એકસો અઠ્ઠાણું અઠ્ઠાણું બે એકસો અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ચાર છ ને છ રૂપિયા બસો છ છ ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર આઠ આપડા ચૌદ રૂપિયા બીજાના ચૌદ ત્રણ વાર તેર બસો ચૌદ
મિત્રો બસો ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ છે, નવી ડુંગળી છે, બસો ને ચૌદ રૂપિયા.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને એક એક રૂપિયા એક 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 રૂપિયા બસો એક એક ને બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ દોસો ત્રેવીસ છવ્વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ સાડત્રીસ બસો સાડત્રીસ ને ત્રણ.
મિત્રો આ વકલનો બસો ને સાડત્રીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, બસો ને સાડત્રીસ, નવી ડુંગળી છે, વીસ કિલોનો ભાવ. મિત્રો રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ, ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે ડેઇલી હરાજી તમને મહુવા માર્કેટિંગની મળે છે.